બોર ચાખે કે ખાટો બોર નથી ને, વળી રામને ખાટો લાગે. એટલે એક બોર ચાખીને રામને આપે, રામ બોર ચાખે, બીજો બોર ચાખીને લક્ષ્મણને આપે. અને લક્ષ્મણ કે આ મોટા ભાઈ ઠીક, આ કેટલા દીથી નાય નહીં એવી ડોશીનો હેઠો બોર ચાખે છે, આપણે આ ધંધો નથી કરવો. જો અહીંયા વિટંબણા આવી, આ ભેદ આવ્યો. રામે વિચાર્યું લક્ષ્મણ બહુ ભૂલ કરી, મારો અપરાધ કરે એને તો વાંધો નહીં, મારા ભક્તનો અપરાધ કરે ને લક્ષ્મણ તારે સહન કરવું પડશે. એ શબરી આપે ને એટલે બાજુમાં મૂકી દે, ખાય નહીં. અહીં બોરનો ઢગલો થઈ ગયો. હવે રામે વિચાર્યું લક્ષ્મણ હેરાન થશે, એટલે રામે કહ્યું માં લક્ષ્મણને બોર ન દ્યો, મને જ આપો. લક્ષ્મણને બચાવવા માટે ભગવાને આ કર્યું. શબરી બોર ચાખે, રામને આપે, રામ ચાખે, રામ લક્ષ્મણને આપે. હવે લક્ષ્મણ ક્યાં જાય? વાયા કર્યું એ કે આને બચાવવું, નહીતર ઇન્દ્રજીતની સાંગ, શાસ્ત્રમાં લખ્યું છે કે ઇન્દ્રજીતની સાંગ કોઈ દી પાછી વળે જ નહીં, માણસને મારીને જ આવે. લક્ષ્મણ બચ્યો શું કામ એને? હા, ભગવાને બચાવ્યો. અને સાંગ લાગી શું કામ એને? આ શબરીનું અપમાન કર્યું એટલે. અને આ જ બોર ચોમાસામાં તણાઈ અને હિમાલયમાં પહોંચ્યા, દ્રોણાચલ પર્વતમાં પહોંચ્યા, અને એ જ બોરની સંજીવની વનસ્પતિ બની અને એનો જ રસ હનુમાન લઈ આવ્યા અને એ જ રસથી લક્ષ્મણની મૂર્છા ઉઘડી. આ ભક્તિનો પ્રતાપ.